નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઈન્ડસ્ટ્રી દ્વારા the Surat city advocates એસોસિએશનની સાથે મળીને શનિવાર તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે પ્લેટિનમ હોલ, સરથાણા, સુરત ખાતે લીગલ કોન્કલેવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત હાઈકોર્ટના માનનીય ચીફ જસ્ટિસ સુશ્રી સુનીતા અગ્રવાલ પધારશે અને માર્ગદર્શન આપશે.
આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના માનનીય ન્યાયાધીશો શ્રી પ્રણવ ત્રિવેદી અને શ્રી ડી એન રાય મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહી સુરતના ઉદ્યોગ સાહસિકો, વેપારીઓ, વકીલો તથા પ્રોફેશનલ્સને અગત્યનું સંબોધન કરશે. લીગલ કોન્ક્લેવનો હેતુ કાનૂની મુદ્દાઓ અંગે જાગૃતિ લાવવાનો, ઉદ્યોગ વ્યવસાયમાં આવતી કાનૂની અડચણોને સમજવાનો તેમજ કાયદાકીય બાબતોમાં યોગ્ય માર્ગદર્શન આપવા માટેનું એક મહત્વપૂર્ણ મંચ પૂરું પાડવાનો છે. લીગલ કોન્ક્લેવમાં કોમર્શિયલ કોર્ટ્સ એક્ટ અને આર્બિટ્રેશન એન્ડ કોન્સિલેશન એક્ટ વિષય પર સરળ ભાષામાં માર્ગદર્શન આપવામાં આવશે. આ કાયદાઓ સાથે સાથે અલ્ટરનેટિવ ડિસ્પ્યુટ રિઝોલ્યુશન જેવી પદ્ધતિઓ, જેમ કે મધ્યસ્થતા, સમાધાન અને આર્બિટ્રેશન અંગે ચર્ચા કરવામાં આવશે. આ પદ્ધતિઓથી લાંબા સમય સુધી ચાલતા કોર્ટ કેસો ટાળી શકાય છે અને વિવાદો ઝડપથી ઉકેલી શકાય છે. તેના પરિણામે સમાજ અને સોસાયટીને સીધો ફાયદો થાય છે, ખર્ચ ઓછો થાય છે, વ્યવસાય અને વ્યક્તિગત સંબંધોમાં વિશ્વાસ જળવાય છે અને ન્યાયિક તંત્ર પરનો ભાર ઘટે છે. આ રીતે આ કાયદા અને વિવાદ ઉકેલવાની વિકલ્પાત્મક પદ્ધતિઓ એક સ્વસ્થ, ન્યાયપૂર્ણ અને પ્રગતિશીલ સમાજ નિર્માણરૂપ મદદરૂપ બને છે.
આજની એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ એટલા માટે રાખવામાં આવી છે કે ઝિમ્બાબ્વેના રાષ્ટ્રપતિ chamber of commerce, southern ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સને આંગણે અમારા મા- આમંત્રણને માન આપીને જે રીતે ઉદ્યોગને વેપારની આપલે એટલે બિઝનેસ કનેક્ટ માટે આખી ટીમ ઝિમ્બાબ્વેથી સાઠ લોકોની ટીમ આવનારી ત્રેવીસ તારીખ, એટલે ત્રેવીસ તારીખના રોજ રાષ્ટ્રપતિ અહીંયા બાવીસ તારીખે આવશે. બાવીસ અને ત્રેવીસનો આખો કાર્યક્રમ સુરતને આંગણે છે. ખાસ કરીને અ, જે બિઝનેસની કનેક્ટ કરવાના છે એમાં ખાસ કરીને ટેક્સટાઇલ છે, ડેરી પ્રોડક્ટ છે, એગ્રીકલ્ચર છે, માઇનિંગ છે અને બ- બીજી ઘણી બધી જે સેગમેન્ટો છે આપણા બિઝનેસ સાથે જોડાઈ શકે એવા, કે એની અંદર ડાયમંડ પણ મહત્ત્વનો ભાગ ભજવે જ છે. એવા તમામ ટુરિઝમને લઈને ફાર્માસ્યુટિકલ, રિન્યુએબલ એનર્જી, એમ તમામ જે ઉદ્યોગો છે એની સાથેના એક કરાર ચેમ્બર દ્વારા ઉદ્યોગને કનેક્ટ કરવા માટે થઈ રહેવાના છે.
તો આ કાર્યક્રમ રાષ્ટ્રપતિનો બે દિવસનો સંપૂર્ણ વેપારને કેવી રીતે ડેવલપ કરવો, સ્થાનિક ઉદ્યોગકારોને કેવી રીતે બળ મળી રહે અને આપણે ઝિમ્બાબ્વેને શું આપી શકીએ અને ઝિમ્બાબ્વેથી આપણે શું લઈ શકીએ, એના માટેનો આ એક મહત્વપૂર્ણ કાર્યક્રમ છે કે જ્યારે ગ્લોબલી આપણા ઉપર કહેવાય કે ટેરિફ વોર ચાલતી હોય ત્યારે એક રાષ્ટ્રપતિ સુરતને આંગણે જે સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના આમંત્રણને માન આપીને પધારતા હોય ત્યારે અમારા માટે, ચેમ્બર ઓફ કોમર્સ માટે એક મોટી ઓપોર્ચ્યુનિટી છે અને ઉદ્યોગકારો માટે એક નવી તક ઝડપવા માટેની એક આ ખાસ કરીને આ એક મિટિંગ આયોજન કરવામાં આવ્યું છે, જેની માટે વન ટુ વન બેઠક થવા જઈ રહી છે. જ્યારે ટેક્સટાઇલની વાત હશે, ટેક્સટાઇલના લોકો એમની સાથે ચર્ચાઓ કરશે વન ટુ વન. ડાયમંડના ઉદ્યોગકારો છે, ડાયમંડની વાતો એમની સાથે કનેક્ટ કરશે. એવી રીતે તમામ ડેરી ક્ષેત્રની વાત કરીએ તો ડેરી ક્ષેત્રના એપીએમસી પણ ઝિમ્બાબ્વે સાથેના જે રાષ્ટ્રપતિના જેની સાથેની ટીમ છે એમની સાથે ચર્ચા કરશે, કારણ કે મહત્વપૂર્ણ જે પોર્ટફોલિયો છે એ રાષ્ટ્રપતિના પોતાની પાસે છે. હું એવું માનું છું કે આને લઈને સુરતની પણ દક્ષિણ ગુજરાતના ઉદ્યોગકારોને.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.